ગટાજી, આ બળદેવજીના છોકરા હતા, મટાડી જ દેવાનું હ.
હા હા, આજ તો મટાડી જ દઈએ.
હા, પણ આયા હતા એમને મટાડી જ દેવાનું, આપણે એમનું દુઃખ દૂર કરી જ નાખવાનું હ.
હા હા, ચોક પાડી જ દઈએ એમનો. હા
લે દેવજી, તૈયારી કરો બધી, હાલો ભુવાજી આવી ગયા.
હા, એ હારું હેડો, હું લેતા આવજો.
હા, જો પગ પાથરો અને પાણી વાણી વ્યવસ્થા કરજો પા ભુવાજી માટે ચા બા.
એ હા,
ભુવા ભુવાજી આપણે ને આજ મટાડી જ દેવાનું હોય, આપણા પરમ મિત્ર.
હા હા, મટાડી જ દેવાનું આજ તો. હા,
હા બળદેવજી, લાવ લાવ હાલો, લાવ પાથરી હાલો.
લે લાલુજી, લ્યો.
બેહો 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 જાગરિયા.
હા બેહો બેહો ગટાજી.
અને લાલુજી, પેલું એ
હા
હે
લાવવાનું હો, પાટ નાખવાનું.
હા, પેલું પા બધું આ દાણા ને એવું બધું કરજો પા, બધું વ્યવસ્થા કરો, જાઓ તમે વ્યવસ્થા કરો.
જય માતાજી. હા, તો હું પાટ નાખવાનું લેતા હું હેડો.
હા જાઓ જોતા આવો.
એ
એ ભુવાજી, કેવું કયો બીજું શાંતિ ના બે છોકરા?
હા, બસ શાંતિ. બસ છોકરા.
લઈ લો ભુવાજી હાથર પાણી એ લઈ જાઉં.
લે આવો બળદેવજી, કેવું કર્યું, તૈયારી કરી કે લાવો ને હેડો યાર, હમણાં ગટ્ટાજી હા તો યાર.
એ હા, લ્યો લાલાજી, આ ભુવાજીને પાણી પીવડાવો પેલા.
લે ગટ્ટા પાણી પીવો પીવો, લાવ લાવ
લ્યો આ પાટ બાટ ના
જય.
પાણી પાણી પીવું પડે.
આવી કરજો. હમ
હા
લો અગરબત્તી.
અગરબત્તી હરગાવો.
લ્યો, જય માતાજી.
જય.
જય દાદા,
જય મારી.
દાદાની દયા હો.
લે બળદેવજી, અગરબત્તી ભરાય આવો જાય. પાટ ખલ્લો પડે બહુ.
એવું હવા તો ગટ્ટાજી તા ગરીબના ઘરે શું હોય,
શેડા ચાલજો, પાટ હરકી જાય બહુ.
ગરીબના ઘરે દ ખાઈને પડ્યું હ.
ભાઈ અમીરના ઘરે દખાય પડે, ગરીબના ઘરે પડે બહુ ના હોય યાર.
દૂર તમારે કરવાનું.
વાલ્યો જા કરીએ. પાટો ઉતારે દાદાને. દાદાને પાટો ઉતારવો પડશે ને જો. વધાવો.
ના દાદા,
તમ દાદા આમ કરો? આવો ને આવો. એટલે ઘણો જાગર એવું કરો.
કેમ આમ થાય લાલુ?
આવશે આવશે યાર.
સદા દાદા તણાવ હેડો પાઠે આવો.
સર વગાડ જાગરિયા.
હા. એ લીલી નાગેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા દાદાના મોઢમાં.
બાપુ બાપુ.
એ લીલી નાગેરમાં ગેલી ગુજરાતમાં
ભાઈ ભાઈ
હે ખવા મજા હો વસ્તી વાળાના.
ઝીણા મોર બોલે મારા દાદાના મોઢમાં. એ દાદા મઢડે રમવા આય દીવડા ઝગમગ ઝગમગ થા.
રામ રામ રામ. હે અલ્યા આવ્યો તો સારું કરતો જશો વસ્તીમાં.
એ દાદા મઢડે રમવા
હા દાદા,
દાદા હારું કરતા જજો.
આય દીવડા ઝગમગ ઝગમગ થા.
લાવ
લ્યો લાલુ.
લાવ.
એ લીલી નાગેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા
એ દાદા, તમારી દયા હો,
એ દાદા,
મોર બોલે મારા દાદાના મોઢમાં.
હે
એ દાદા કાંઈક પૂજે તો કહેજો બાપા,
એ દાદા,
દયા હો તમારી.
દાદાની દયા બાપા.
ખમા મજા આવે.
દાદા જબરું ધૂણ.
હમા આયા અસલ સારું જ કરશે તમારું, ચિંતા ના કરતા.
હા
ઘણો જાગરિયા
શું હાલ્યું દાદા?
વધાવો
સ દાદા.
છો દાદા હો.
ઝઘડિયા વગાડો થોડું.
વગાડો.
એ હાલ દાદા હાલ તારા ડમર વાગે, હાલ દાદા હાલ તારા ડમર વાગે.
હે હે
એ ડમર વાગે ને ડાક ડમર વાગે, ડમર વાગે ને ડાક ડમર વાગે.
આ બોરી હે
એ દાદા,
એટલે આવ્યો તો સારું કરતો જશો તમારું.
એ હાલ દાદા હાલ
હા દાદા, હા હારું
સારું જ કરવાનું હો,
વાગે,
કરજો તાણ.
સારું કરવાનું છે દાદા.
હાલ દાદા હાલ તારા ડમર વાગે.
આ ગરીબ હામું જોજો દાદા.
હે આવ્યો એનું પ્રમાણ ના રાખો. વગાડ જાગરિયા.
એ મારા દાદાના મઢમાં હોના
હે ખમા મજા ભાઈ.
સોનાની ઈંટો ચડાવદો, ઓ કંકુડાના પગલા પડાવદો.
ભલે જાગરિયા ભલે.
એ મારા દાદાના.
જાગરિયા જુઓ વધાવો આવ્યો.
જાગરે ગણી જો આપણો.
તો દાદા
લે
સ સ
લે લાલુજી,
હા બોલો ને કટાજી.
એટલે એમનો છોકરો ને વગાડ છે ભાઈ.
હા વરસા
હા
એટલે બળદેવજી ચાલ જ્યો તો ભાઈ,
આ ક્યાં આવ્યું બાહુ? હવે આપણને શું ખબર હોય યાર, આખો દાડો ભાટકી ખાય રહે. શીખર નિહાર જાય ભાટકી ખાય રહે.
વાત સાચી છે, જબરી કરી.
મારો તો ના હોય ને દખાઈને પડે લાલાજી.
હારું તોય તોય કાંઈ લાવવો પડશે.
છોકરા લાવો એક લાવો છે છોકરો.
એટલે બળદેવજી ચાલો છોકરો તમારો,
એ લઈને આવું હું તો હ
હા તે લેતા હો તાણ.
લેતા હું હેડો.
જાઓ હેડો.
જાઓ લેતા આવો.
એ આ જીગા, એ જીગલા, જીગા, એ જીગા, એને ઊભો થા ને.
શું હા? નહીં આવવાનું મારે ચોય.
લે લે ના બેટા, લે લે ઊભો થા બેટા, મહેમાન આયા હે.
ના ના, નહીં આવવાનું, હુવા દો મને. ના ના, હમણાં ના નહીં પાડી તમારે.
લે મહેમાન આયા હ જીગા, બેટા ઊભો થા હેડ, મહેમાન આયા હ, લે હેડ, મહેમાન આયા હેડ, ઊભો થા.
ના ના. એટલે બળદેવજી, આ મહેમાન નું કઈ ચોકન લાયા મને તમે?
બે હા, એટલે જીગા બે તો ખરો મહેમાન જ છે.
ના ના, નહીં બેહવાનું.
એટલે આ મહેમાન જ છે, નહીં કોઈ.
ના ના ના.
લે આવડો છે આવું કરે છે.
એટલે આ લાલાજી કાંક સમજાવો ના.
લે બે ને સોનું મનું.
બે હાલો
જો ભુવાજી આવું કરે છે.
એટલે અભી હાલત બંધ કરી નાખું છું.
આ કરો તા
હા, તમારો છોકરો ભણવા જાય
ભણવા જ જાય હે ને દાદા.
એ હેડીને જાય કે સાધનમાં જાય?
હા
હેડીને જ જાય. અહીં ચો પૈસા વાળા સાયકલ લાવીએ.
હા, એટલે અરે શું કહો, બોરા બોરા ખાવા જાય ખરાબ આમાં એને આવેલું લાગે હારવી.
હા
હા તો વચ્ચે પેપરા વાળી આવા ખરી.
હેડો દાદા, કાંઈ વાત કહેજો. ઘણો જાગરિયા
બોલો
શું કહ્યું સર દાદા?
વધાવો વધાવો
તમે આવો હેડો પાઠ ઉપર.
વગર જાગરિયા.
એ બળદેવજી રૂવે રે ભેરો છોકરો રે રૂવે, બળદેવજી રૂવે રે ભેરો છોકરો રે
હા,
શું દખ આવ્યું છે બળદેવજી તમારા ઘરે?
રૂવે, આવા રે દખમો બળદેવજી રે રૂવે, આવા રે દખમો આજ બળદેવજી રૂવે.
દાદા, દાદા મારું દખ કાઢો.
હે ખમા,
દાડે રૂવે રે તો રાતે રે રૂવે, દાડે રૂવે રે તો રાતે રે રૂવે, આવા રે દખમો બળદેવજી રૂવે.
ચિંતા ના કરશો બળદેવજી,
લાલાજી મારા દખ જોયું નહીં જવાતું.
ચિંતા ના કરશો, બધું હારાવાના થઈ જાહે.
ચિંતા ના કરશો ભુવાજી, બધું હવ હારાવાના કરી દે.
એ વરઘર હોય તો વધાવો આવા દે. હે દાદા, આવા દે. ઘણો દિલી લાલુજી સા.
સ જાગરિયા, સ સ સ
હા, ચયું વરગાડ છે?
હા થોડું ઘણું તો મને ફાવો હો, ફાવો.
હા, ચૂડેલ હ કે રસ્તાનું હ કે શું હ, જોવું પડશે હો હજુ લાલુજી.
ના ના, હારું શું હારું
હા તમારે જ જોવાનું ને
જો વેણ
દાદા,
સ
શું લાગ્યું
વધાવો વધાવો.
એમ ક્યાં થાર્યો તું દાદા, અમને ખબર પડે થોડી. બરોબર, ભૂલા ના પડતા અને
દાદા, ભૂલા ના પડતા પાહા.
લાલાજી
આટલું છોકરાનું હક કરજો.
હોવ
પેલા ગનાજીને આવવાનું કહેતા હતા, આયા નહીં?
લે ચીટલે રહ્યા તાણે એ
તો એરા કે અમે આવીએ, તમે જાઓ, હજુ આયા ને?
આવશે આવશે, આવતા જ હશે.
એટલે આ ગગાજી, હા ભુવાજીને તો પાટ તારીને બેસી ગયા લાગે બળદેવજી ના હો.
હા બોલો. હા, પાટ નાખ્યો હો.
હેડો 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 જઈએ તો ખરા.
હા હેડો.
ઓહો હો, બેસી ગયા એમ બળદેવજી?
લ્યો બળદેવજી, બળદેવ તમે કહેતા હતા આઈ ગયા જો.
ઓ
ગણાજી, હા
આવો આવો ગણાજી આવો.
લાલાજી
ગનાજી,
આવો
બેસી ગયા એમ?
હા ગણાજી આવો આવો.
દિલીપજી.
કેવું કયો?
લાવજી,
આવો
હાલ તો તમે યાદ
શું
થોડી જગ્યા કરો,
કર્યા ગનાજી, બરોબર? અરે
બેહો બેહો
ઓ ભુવાજી કેવું મજા ને?
જગ્યા કરો થોડી. બસ મજા મજા હો.
બસ બસ.
અમે ચાલ જ તમને યાદ કર્યા હતા.
ઓહો,
કહું લાલુજી, ગનાજીએ કીધું હજુ આયા નહીં.
બેહો.
ના ના, તમે કયો ને અમે ના એવું બનો ભલા માણસ.
હાલ જ ન કઈ યાદ કર્યા હતા, પૂછો.
હાલ જ યાદ કર્યા યાર.
શું છોકરા?
આ જોવો ને કરી રહ્યો હે.
હા, ઓહો હો, આના વરગાડ કીધું એમ?
જો ને યાર આના વરગાડ હ કે હોવા ભુવાજી કે હે
હા,
ભુવાજીએ કીધું એવું?
હોવા
શું બંધાણું તે?
એ કે રખડતો રખડતો ગયો હે કે તે આ શિખર આપડે કઈ ચેક પેપરા વાળીને હે ને બધું ઈ આયેલું હે કે
ઓહો ઓહો,
પેપરા વાળી આપણો રસ્તો નહીં યાર, કાયમ નો નિશાળે જવાનો.
આ મારા સીતર ઈ.
હા એ રોજ વળી લ્યો ના.
હા હા,
માર તો ના હોય ના દખાઈને પડે ગનાજી, બોલો.
ના ના, એ તો હારાવાના થઈ જાય બધું એ.
શાંતિ રાખો, શાંતિ રાખો બળદેવજી,
હો વારા વારા થઈ જાય બળદેવજી, ચિંતા ના કરશો.
બસ બસ બસ
શાંતિ રાખો. માતાજી ઉપર આ શ્રદ્ધા રાખો, બાપા ઉપર બહુ હારવાના થઈ જાય.
બસ બસ. આપણે ભુવાજી તો શું લેવા લાયા હતા? આપણે ભુવાજીને
અને બાપા હે ને,
લાયા હા યાર તો દસ
ડખ મટાડવા તો લાયા.
બાપા મજા મજા કરજે.
મટાડા તો લાયા હી.
ગનાજી ભણવાય ચમ ના મોકલવા આવું થતું હોય તો?
ના ના, તો જય બધું હારાવાના થઈ જાય, તમે ખાલી બેહો
ના દુઃખ તો હવના ઘરે બળદેવજી આવો હો, એવી ચિંતા કરવાની નહીં.
દુઃખ હવના ઘરે આવો, તમે શાંતિ રાખો, થોડી ધીરજ રાખો.
લાલાજી,
અને
હા
ઘડીક જોવા દો એટલે બધા હારાવાના થઈ જાય.
આરે આયા તો વળી એમને ડખ મટાડે, બીજું કોઈ નહીં.
ઘડીક જોવા દે ભુવાજીને શું કહે છે.
હા જો આપણે ભુવાજી જુઓ તમે હેડો,
આપણે જોઈએ પેલા ભુવાજીનું કરીએ.
જો
એટલે ખબર પડી જાય. એનો રસ્તો લાવો.
લાલુજી દાણા લેતા જાજો તમે,
હા,
હા હા એનો રસ્તો લાવો.
ગણજો પાહા.
હા ગણવાનો જ છે.
વેણ છે
નહીં ભુવાજી,
એટલે આપણું ગણજો, ગણજો પાહા.
વેણ આવતું નહીં.
એટલે આપણને ઓછું ફાવે થોડું થોડું, આમાં ગણવામાં ઓછી
ના ના, ગણ્યા ના કમ્પ્લેટ.
દાદો દાદો ભૂલો ના પડો તો હો.
ખબર પડે.
એ તો દાદા તારા હાથમાં હો.
શું હાલી ભુવાજી?
વધાવો
બતાવો એમ ભુવાજી, વેણ છે, બતાવો નહીં.
નહીં આવતો
દાદા હમણાં તો યાર સારું સેટ આવતું તું, આ તો અમે ભૂલા પડ્યા લાગે.
ના ના ભુવાજી, આમ
દાદા કાંઈ દેખાતું હોય પાક યાદો.
હેડો દાદા, આટલે
કઈ બીજું ભારતા હોય તો કેજો.
હા
વધાવો
જોઈએ જોઈએ, તમારો બતાવો જોઈએ ભુવાજી. નહીં નહીં,
વગાડ આગળ ઘડીક.
એ તારી tick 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 English મે કેસેટ વાગે દાદા, તારી tick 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 English મે કેસેટ વાગે દાદા,
તું શાંતિ રાખ, તું શાંતિ લે, તું શાંતિ રાખ.
ગનાજી ચાલજો, નાહી ના જાય.
કેસેટ વાગે દાદા, કેસેટ વાગે દાદા, કેસેટ
ખરો ખરો
ખમા મજા આવે.
વાગે દાદા, કેસેટ વાગે દાદા.
હે હે
તારી ટીક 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 English મે કેસેટ વાગે દાદા.
એકનો એક છોકરો ને આમ બધું આટલું દખ જોઈ નહીં જવાતું હો મનાજી.
છોડી મેલો, છોડી મેલો. તમે શું લ્યા જાળી રાખ્યો એને?
એટલે ગનાજી ધોળી નાહી જાય હ.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
જાય જાય તો ખરો. હું નહીં બેઠો, હું નહીં આવ્યો.
વેણસા જોવો તો
હા, વેણ છે. બોલો
દાદો એમ ક્યાં માગા?
બોલો બોલો દાદા. દાદા જોડો તમે.
હા દાદા ઘોડો
હવે દાદા આવે એમને.
હા હા, બોલો બોલો.
છોકરા ધોણવો પડશે આપડે, છોકરા ધોણાવવો પડશે.
હા, છોકરાને ધૂણાવવો પડે છે એમ?
છોકરો તો દાદા ધૂણ જ છે.
હા, એના મોઢે ચોક ચોહેલ આવ્યું શું હોય એના મોઢે ચોક કરશો.
છોકરાને આ ચાલુ થઈ એવું હોય
હા
તો તમે ભુવાજી આ બાજુ આવો અને એને બેહાડીએ.
ના ના ભલે બેઠો, હું આ દોઢ છોડું એટલે એના કાંઠે આવી જા.
એ તો ચાલુ જ છે. પણ
ચાલુ જ છે પણ બુવાજી
દાદો આવશે એના કાંઠે ચોક પાડશે.
દાદો આવશે એમ.
હા
સારું તણ લ્યો.
આ શું આલી ભુવાજી તમે
સ
દોઢ.
ચાર ચાર વાળા આલો તમે તો.
સ સ સ આ રેના સ જો.
હા, ના ના, બરોબર. હે, પણ ચાર ચાર વાળા આલો હોય એ ના હોય ને.
હા તમને એમ પડતો બીજી વખત હાલો.
એટલે
હા, તમે ચાર ચાર વાર દાણા નાખો.
દાદા એક જ વખત આલો.
પણ ગનાજી આ ભુવાજી એમ કે કે છોકરાને ધૂણાવો પડશે.
હા, બોલો બોલો બળદેવજી. હમ
હવે તો બુડો ડોરાન બોરા કાઢતો હતો, તો આ ધૂણાવાનું ના ડોરાન બોરા બધું ચેઈ આવે.
તમે ભુવાજી કહે છે તો આમાં તમે શું કરશો?
એ બળદેવજી, બળદેવજી સાંભળો મારી વાત.
હવે ભુવાજી ડોરા કાઢતો હતો. હા,
ભુવાજી કહે તો માનવું તો પડશે ને.
ના ના, દખ બહુ મોટું છે, સમજ્યા તમે?
આવડા ને આવડા ડોરા કાઢતો હતો બુડો.
અલ્યા બળદેવજી,
દખ મોટું લાગે છે.
બળદેવજી અલ્યા ઉતર આવા ના પાકડ લે,
હા,
એ વાત સાચી તમારી.
થોડી શાંતિ રાખો.
પણ દાદા ગમે કરો આનો રસ્તો લાવો.
શાંતિ રાખો. હા, રસ્તો લાવો.
ગણી લેજો દોઢ.
ગણો ગણો ગણજી, આપણે આમાં તો મને ઓછું ફાવો હો.
ગણો ગનાજી ગણો.
અરે હું આવ્યો એટલે બધા હરાવાના જ છે. મને ખબર હે શું હોય.
હા, એ તો યાર તમે
હા,
જાણકાર છો આના તમે બધા.
તો ભાઈ એ તો મારા ભુવાજીને પૂછવું હે ને.
આપણે બધું આમાં હું રસ ઓછો લઈએ. ભુવાજીને પૂછવાનું જ છે ને, આપણે ભુવાજીને બેહાડ્યા પૂછવા.
હમ
હા, અને સારું કરવા આયા હા.
બરોબર.
નાનાજી મહારાજ ઘરમાં ચમ આવા ડખાઈને પડે?
ભુવાજી
એટલે હાવના ઘરમાં આવો.
સતો ખરો.
હા
સ સ ભુવાજી બોલો, આગળ બોલો હેડો.
એ આ વેણ. હા
ના ભુવાજી વેણ નહીં.
તમ દાદા ભૂલો પડા વેણ છે ગણો. ગનાજી
ના, હા, જોઈને જ ગણું હું.
જોઈ ગણજો.
ભુવાજી નહીં.
તમ દાદા આવું થાય હ?
છેલ્લો ઓર્ડર.
છેલ્લો ઓર્ડર આલ્યો એમ ને?
હમ વેણ
શું આલ્યું? વેણ આલ્યું એમ? નહીં ભુવાજી.
એટલે દાદા શું થાય છે?
કોઈ પકડાતું જ નહીં.
હા.
એ છોકરા તું શાંતિ રાખ. એના માથે એના માથે હાથ મેલ દો ને
વગર કર્યા.
એ હાલો દાદા હાલો તમારા
તમે, એટલે એ બંધ થાય.
હે
કામ પડ્યા છે, હાલો દાદા હાલો તમારા કામ પડ્યા છે, બળદેવજી ના ઘરે તમારા તેડા આવ્યા
હે ખમા મજા બોલો.
આવો દાદા આવો.
છે, તેડા આવ્યા છે, હાલો દાદા હાલો તમારા કામ પડ્યા છે.
ભાઈ આપણે ખમા મજા જ જોવો, બીજું શું જોવો?
દાદા કાંક કયો, કાંક કયો, પૂજય કયો,
હે છોકરા બાર લાવા.
બધા માથે હાથ ફેરે
માથા ફેરવા દે બસ.
હા
પજે લાગ.
જેવું દુઃખ પડ્યું.
આવતો હતો મોજ મોજ ગણાજી લાયો, મહેમાન નું કઈ લાયો બુડો તાણ.
ના હોય એવું હે? બોલો ભુવાજી,
હે દાદા, વર્ગનું કીધું, વર્ગનું બંધાતું નહીં.
દાદા એવું લાગે તો મારું કેવું એવું કે એક કણ આમ મેલીને પછી તમે કાંક કરો છો, તમે પૂજે તમને કાંઈ
હા,
એ પાવડી એનું કારણ શું હોય મેલિંગ કરવાનું?
એ એમાં એવું હોય કે આપણે તો આ તો ભલે બહાર જઈએ એટલે જાણવા મળે થોડું કે એક કણ આમ મેલે અને પછી લે એટલે કમ્પ્લીટ આવો. એટલે દાદાને કદાચ ખબર હોય આપણે તો.
આમાં કાંઈ
ઘણા એમની રીતે એમને કાંઈ હોય કે કદાચ કાંઈ બીજું નડતું હોય તો એવું હોય ને યાર,
પણ નડતું હોય તો એ વચ્ચે નાખે ને, પાટના વચ્ચે ના રાખે.
એ
કોઈ આડું આવતું હોય.
પણ પાટના વચ્ચે મેલે ને આપણે તો એમને કઈ એમને ચોરી આપણે અહીં કઈ
હા એવું હોય.
જો બીજું કોઈ નડતું હોય તો એ વસ્તુ ઘડીક સાઈડ મૂકી દઈએ આપણે, બરોબર?
કે સાઈડમાં મેલે?
હા
હેડ હવે વેણા દે.
ગણો ગણાજી,
ગણો ગણાજી ગણો.
સર
સર
ઓ દાદા શું કહેવા માંગો હમો?
ચાલુ કરો એના કાંઠામાં
વગાડ જાગરિયા.
ઓહો, આને શું થાય લે એવું?
એટલે બળદેવજી કેમ આવું કરો લે યાર?
હા, આમ બેઠો બે બેઠો બે તો બુવાજી ચમ આવું થયું?
જો ઘણાજી આવું કરે.
તમે તો હાલ માથે હાથ મેલ્યો ને. હા
દાણા જોઈએ, વેણા જોવો તો લાલુજી.
કરો હરખું કરો, હરખું કરો.
હા ઘણો ઘણા ઘણો ને.
શું હાલ્યું તમે આન? શીનું હાલ્યું?
વેણ વેણ વેણ.
ગણાજી ગણા ને.
હા,
પણ શીનું હાલ્યું?
એ ચોક પાડું. વેણ છે,
નહીં નહીં, બોલો
વેણ વેણ છે.
સર. હા
બળદેવજી, તમારા છોકરાનો બહુ મોટો દખ છે.
બરોબર?
દગ તો દેખાય જ છે આપડે.
એને મટાડવું હોય તો ચાલીસ હજાર રૂપિયા નેવત ના થાય,
ડોક્ટર સર
ચાલીસ હજાર.
ચાલીસ હજાર રૂપિયા થાય.
એટલે બળદેવજી
દાદા મરેલા શું મારો?
ડુબરી ગાય બગઈ જાજી, આ એવી વાત આવી હે.
હા, તમારી વાત સાચી. આમાં મારો રૂપિયો લે.
થોડું ઓછું કરો, થોડું ઓછું કરો ભુવાજી.
હા, નેવત ના, આમાં મારો રૂપિયો લેવાનો નહીં.
વ્યાજબી કરો, વ્યાજબી.
હા, દાદાને નેવત ના જ છે.
પણ ભુવાજી તેત્રી કરો દેવી દેવતા હા, પણ કોઈને ચાલીસ હજારનું નહીં હોતું, કોઈને નહીં હોતું.
એટલે બળદેવજી, આ તો મારું અપમાન થઈ રહ્યું હોય.
તમારે કેવી રીતે આવ્યું?
એ ગનાજી, તમને ના ખબર પડે યાર, તમે બે મારા ઘરમાં દખ ભાઈ મારું મન જાણે. તમે યાર શું વચમાં બોલ બોલ કરો?
આ તો ગનાજી એમને બોલાય.
આ છોકરા આમ ચો લગી રહી યાર.
બળદેવજી વાત સાચી તમારી, દક્ષ,
બળદેવજી કે વાત તો સાચી હે બળદેવજી ની.
હા,
પણ
છોકરા આમ જો, આ આમ તો જો ભાઈ.
ગનાજી
પણ આટલું
હા
એમને જોયું
નેવત તો ના
હા હા હા,
જતું નહીં યાર, એટલે.
હોય લાલાજી, આટલું નેવત ના હોય એમ કહું.
બળદેવજી,
ચેક દેવું કરશું ભરશું ભાઈ,
હા,
તમારે નેવસ કરવું હોય તો હું બેહું, નકર હું ઉભો થઈને જાઉં.
પણ આટલું મટાડો.
એ ભાઈને બંધ કરીને બે હાર દો.
મારા ઘરમાં દાદા આટલું ગાડો
ના કાઢો, ના ના,
ગાડો આટલું એ મારા કાકા થાય યાર.
એ ભાઈ કોણ? એમને બંધ કરીને બે હા કહી દો.
ગણાજી તમે યાર શાંતિ રાખો ને ઘડીક
મજૂરી
અને ચાલી
માનો.
કરીને ભરશું. હો,
હા
ચાલીસ હજાર રૂપિયા હાલો તો તમારા છોકરાને સારું થઈ જાય કમ્પ્લીટ.
સારું હેડો, ચાલીસ હજારનું નેવત કરશે તો કમ્પ્લીટ થઈ જાય છોકરા.
હા, થઈ જાય ફાઈનલ.
ફાઇનલ. હા, અને હું વગર પૈસે એનું દખ બંધ કરાવું તો
એટલે
તો તો તમારા જેવો ભગવાન નહીં.
તો તમે શું હાલશો એ કયો મને.
તો તો ભગવાન ને.
હેડો ભુવાજી.
એટલે તો
માં એ તો માં
એટલે યાર ગણાજી તમે મેલો ને સાલ તમે ક્યાંય મટાડો?
અમારું અપમાન થઈ રહ્યું.
તમે ભુવાજી હે?
અરે હું મટાડું બળદેવજી, હું વાત કરો તમે?
હેડો હેડો જા કરી હેડો આપણે હેડો.
એટલે
અરે હું
અરે યાર
એટલે યાર ગણાજી
મટાડું.
બળદેવજી, અલે
અમે જઈએ હો
તમે તો
અલે
બળદેવજી,
યાર
ભુવાજી પણ ઉભા રહો ના, લે
બળદેવજી જઈએ અમો. આ નહીં મજા આવે.
એટલે એ
પણ ઉભા રહો.
ના ના ના, ના મજા આવે,
અરે
એ
ના મજા આવે મૈયા, ના
લાલાજી બેહાડો ને
લે એ
મજા આવે.
યાર.
ભુવાજી, લે ભુવાજી ઉભા
લાલાજી બેહાડો, ચાલી બેહાડો. એટલે બેઠા
બે આવજો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ભુવાજી આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આવો.
એટલે એ આવો આવો.
જઈએ જઈએ જઈએ.
એ ભુવાજી
ખરેખર અપમાન થાય અમારે નહીં બેહવું.
આવો આવો,
ના ભાઈ
ના મજા આવે.
લે ભુવાજી આવો ને યાર, બેહો ને યાર.
ના ના. જો તમતાર લેવાના
કેમ આમ કરો
આવો બે બે.
ચાલીસ
છો તમે યાર? દખ મટાડવાનો છોકરાનું દખ જોવો ને તમે.
ઉભા રહ્યો, બેહો બેહો જાગરિયા બેહો.
બેહો બેહો
ના, એ અમારું
દખ મટાડું તમારા સામે મટાડું હું દખ, બેહો
યાર તમે જબરી કરી યાર.
બેહો બેહો.
તમારા સામે મટાડું હું દખ, બેહો.
ગણાજી યાર મારા ઘરમાં દક્ષ મારું મન જાણે યાર, તમે શું આવડી
હા તો
આ
યાર.
બળદેવજી ઉભા થાઓ તમે.
બેહો યાર, આવી ઊભા થઈને ના
તાણ
એટલે આ તો મારું
જાઓ, છોકરાનું દખ જોવો તમે.
હા
કાયદેસર અપમાન થાય યાર. બળદેવજી, લાલુજી, તમારા કીધા પ્રમાણે હું આવ્યો હાય કર.
ભુવાજી તમે શાંતિ રાખો આમાં.
એ યાર, એ ગણાજી તમે બેહો યાર.
તમે યાર લાલાજી ખોટા બોલાયા ગણાજી ભૂડો.
લે યાર મને શું ખબર.
અલ્યા
ભૂડો મારું મન જાણે યાર, આ દખાઈ પડ્યું હે ગણાજી ના આ ભુવાજી તોડાઈ રહ્યા હે, તમે ચોઈ યાર બોલાયા.
હા તમે ઉભા ઉભા રહ્યો આમાં. એ ઉભા થા છોકરા, ઉઠ ઉઠ ઉઠજો.
લાલાજી તમે ઉભા થાઓ.
એટલે આ ગણાજી તમે કાઠી કરી હો.
તમારો છોકરો તો હા
ભાઈ મારો છોકરો તમે ઘરે છે યાર.
તો બોલાવો એને તાણ.
ઉભા અને બે ટોકે તો હમણાં હાલ જ હમણાં આવ્યો.
જાઓ તમે બોલાવતા.
લે એ કાનિયા તો જે બોલ્યો.
જાઓ લેતા આવો હેડો. બોલાવો બોલાવો બોલાવો.
મારા બે નામ રાખ્યો, કાનિયો કહું ભોલ્યો કહું, બે કહું.
ના ના બોલાવો, આ બાજુ આવો, આ બાજુ આવો તમે, આ બાજુ લ્યો, આ ઉભા રે.
લાડ થયો તો જો. એટલે આ શું કે હા
બોલાવો અહીંયા. આ આ આરો એ જ આરો એ આરો એ જ.
આરે જ ને આપણો.
શું ભાઈ આને શું થયું?
વર્ગર વર્ગ્યો ત્યાં પણ છે.
ચોહી વર્ગ્યો? બે પરથી વર્ગ્યો એમ? ઓહો, કઈ રીતના વર્ગ્યો ભાઈ ને?
મને શું ખબર?
એવું એમ? દેવજી, લાલાજી,
હા
હા બોલો.
આ સાંભળો તાણ આમની કહાની તમને.
ના પસાડાય.
લે આ ભોલા બોલ, મને તો ભણવા મેં જોર આવે. એક તો જવું એ નહીં, બાપા મોકલે એટલે જવું પડે. એક તો લેસન એ બાકી હ ને
તાર તો તાર વાલીને બોલાયા.
વાલીને બોલાવીને જવાનું હ ને જવું નહીં, શું કરવાનું બોલ?
મારા જોડે એક આઈડિયા હ.
બોલ તાર.
કહું કહું હ ને તે તાર વળગાડ વળગ્યો ને એવું કર.
આઈડિયા તો તારો સારો હ, ટ્રાય કરી જોઈએ તાર.
હા તો કર. જીગા કરે જઈએ.
ઓહ મારા બેટા, જો ને અમને ભણતા બર આવે એટલે ચેવા પ્લાન કરે હારાય. અરે આ હું એમના બાપના દર દર વારવાના હતા ની પ્લાન કરે લ્યો. હજુ તો હવે ડેટ ફૂટ્યા ને. તમે કરો નાટક દાણ, હું તમારી વાહે જ છું આજ. તમે કેટલા નાટક કરો હે હું એ જોઉં તાણે. હા બળદેવજીનો
હવે સાચી હલે?
હા ચોય નહીં.
સાચું બોલ, બોલો સાચું બોલજે,
મેલો એક મારો બે મેલો બે લાફા.
હાચું નહીં કર્યા ચોય.
સાચું બોલ ને કે બે વેલો હલ્યા.
બોલ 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 જલ્દી
હાચું
ખબર હે ને, ખબર હે ને,
નહીં ચોય.
ઓકાળો
બત્રીસી બહાર નીકળી જાય તારા મનમાં.
બોલો હેડો.
સાચું બોલ,
અને તું એ હવે ફૂંફાડા મારું બંધ કરી ને મેલી હમણાં એક દાંત પાડી હું હમણાં બધાય
બોલ. ના નાટક કરે હારે
બંધ કર.
ઉવ્વ.
તારી તે.
હરખું પૂછો એને, હરખું પૂછો શું કર્યું તું એ, શું કર્યું તું લે તમે?
એને લખવાનું જોર આવતું હતું, ભણવાનું જોર આવતું હતું એટલે કર્યું.
લ્યો બળદેવજી આમ જોવો.
બોલો.
એટલે તને કને આઈડિયા આલ્યો
આમના દખમાં
હે મેલો મેલો બે ચાર મેલો એટલે ખબર પડે.
લે આવો?
આવું તારે ચોક કરવાનું હોય. તારે ના ભણવું હોય તો ના પાડી દેવી હતી ને, ના પાડી દેવી હતી.
બોલો. અરે તું નો ના આવી આવી શિખામણ આલવાની, આવી શિખામણ આલવાની.
શિખામણ એ ખબર હે તમને?
હા
શિખામણ કોને આલી એ ખબર હે?
કોને આલી?
આને
આ લાલુ તમારો જ નહીં ઓછો કાંઈ ભૂડો. ના હોયનું મારા ઘરમાં દખલાઈને ઘાલ્યું તું. મારા છોકરાની યાર બગાડી રહ્યો તમારો છોકરો તો.
બળદેવજી લ્યા
એને પેલા કીધું તું,
દ્યો દ્યો બેન દ્યો, ખબર પડે
હા,
એને પેલા કીધું તું.
તમને.
આમના કાલથી જીલમન મેળવા. હા ના ના એમને ખબર પડે,
આ તે કાલથી એવું કરો. તાણ
પાહા તો કેવા ધૂણી રહ્યા હા, બેઠો ને કેવા ધૂણી રહ્યા હા.
જાતે કરો પછી ખબર પડે.
હાલ પેલો ભૂવો ચાલીસ હજાર રૂપિયા લઈ જાત મારા,
હમણાં ચાલીસ હજાર લઈ જતો.
ઘરમાં કેટલું નુકસાન આવી જાય તમારે.
તો ચાલીસ હજાર રૂપિયા હાલ.
હાલે
તમે ખાઓ પીઓ ને જલસા કરો, આવું ના કરશો અને ભણો હરખા.
એટલે આ તો ભાઈ ખબર પડી જઈ મને કા ભુવા પર તો વિશ્વાસ ના કરાય.
લાવો ભુવાજીને લાવો આ બાજુ. શું હતું એ?
ભુવાજી જોડે આઈફોન છે, મને લાગે આવી તો જ લાયા હારે.
બે લ્યો ભુવાજી આવે.
આવડી જ ના આવડી તારી ફોન આયા હોય.
ભુવાજી આ દખ મટી ગયું,
ભુવાજી ઉભા થાવ, એ ઉભા થાવ,
હા
આ દખ મટી ગયું ભુવાજી.
નેકરો આઈ નેકરો, તમે ઉભા થાવ ને નકર તમારો વારો લઈ લઈશ કાં તો હમણાં.
એ જાઓ, આ નહીં કાંઈ ખાવાનું, જાઓ. આવડી જ ના આવડી તો કેટલું ભેગું કર્યું,
જાઓ જાઓ, એ એવું ના કરો, જાઓ જાઓ હેડો આહી હવે.
આઈફોન લાયા પહા ચાલી ચાલી હજાર આવી જ આઈફોન લાયા હારે.
કેટલું ભેગું કર્યું આવડી જ ના આવડી તો
આ તો આપણી ઇજ્જત
ચાલી હજાર નું નેવજ લે તોય ભારી તું તમે તોય ભલા માણા.
તમારી તો તમે તો ઘરે પોકો પછી તમારી વાતું હો.
ના ના, ચાલી હજાર નું નેવજ તોય ભારી તું લે.
ના
ક્યાંય ના હોય યાર.
પાડી તું.
પણ લાલુજી વળી કે હારા ભુવા, હું હારા યાર.
અલ્યા બળદેવજી વિશ્વાસ
તાણ
લે ગગાજી, મેં હું વાત કરી?
તો ઘણો હતો મને.
હા ગગાજી, શું કીધું તું કે આમનું દખ ભૂવો નહીં પણ હું
હા, તમે પહેલા કીધું તું.
લે એ તમારા જેવા તો ભગવાન ને હો ને કા બચારો ગરીબ મરી જાત.
કાઢે. આ ચાલી હજારમાં ધોઈ ના જાત ઘર.
મારું તો દેવાદાર થઈ જાત
ચાલી હજાર માં તો બધા દેવતા પૈસા જિંદગી ભર
તો
દેવા.
ઉપર ના આવે તારો.
આમાં પછી આવા ભૂવા ભોતેરામ રહેશો નહીં, બરોબર? પેલા ધ્યાન આલો છોકરા ઉપર, ઘરમાં બધે.
હારું હેડો બળદેવજી, જે થયું ને હારું થયું હો,
હા,
બસ
પણ આમાં આટલે એમાં છોકરાને સમજાઈ દઈશું એ તો આમાં અને હવ હારાવાના થઈ ગયા.
હવે આ આવવાનું જવાનું બંધ કરાવો ને, હારા હોસ્ટેલમાં ભણવા મેલ દઈએ યાર.
બસ એવું જ કરવું પડશે ને તાણ ભાઈ અમે તાણ.
અને આ ભુવા ભોપારામાં જ બહુ માનવું જ નહીં યાર, નકર આમાં તો
ના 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 આ
ના મને ના મને
આપણે હે ને
બધું લઈ લો અમે તાણ.
લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો બધું. હેડો
બધું આપડે તો ઘર લૂંટાઈ જાય યાર આમાં ને આમાં.
વાત સાચી છે અમે તમારી.
સારું, આ બધું વાર લ્યો, ખોટો ટાઈમ બગાડ્યો
હેડો.
લો
ભૂડો.
હું ના આવ્યો તો હમણાં ચાલીસ હજારમાં હોઈ જાત, ભૂવો લઈને જતો રહે.
તાણ
આ ભુવાજી આઈફોન લાયા, આઈફોન હોય એમની જોડે,
તમારા જોડે હલે? તમારા જોડે આઈફોન હે?
આઈફોન ફિફ્ટી
ક્યાંય નહીં બાપા.
તો આમાં કેવા ફિફ્ટીન ફિફ્ટી હમણાં ખબર પડતી નહીં.
ડોગલું નહીં અમાર જોડે.
લ્યો
લે હેડો તાણો.
બસ બળદેવજી, હવે જઈએ.
આવી તો હા
હા
જય માતાજી.
મનાજી,
હારું, જય માતાજી.
અને છોકરાની ધ્યાન રાખો હવે આવી રીતે. અને આવી રીત કાંઈ હોય આવું હોય એટલે સીધા ભુવાજી બોલાવીને ના બેડ દેવાય.
એ હારું. હા,
થોડું છોકરાનું ધ્યાન આલો, બરોબર?
આ લાલાજી કહેતા હતા યાર કે ભુવાજી હારા.
એટલે આપણે તો યાર હાવનું હારું કરવા આયા
હેડો આમાં આ તો આઈ ગયા તો વળી થયું એમ થયું.
હા
ભુવાજી એ પટ્ટી મારી ગયા હ, એમનું એ કાંઈ માન નહીં, કોઈ સાચું આવ્યું નહીં, એટલે ભુવાજી તો ગયા.
હા. આ તો તમે આયા તે સારું થયું ઘનાજી, મારી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, કેમ કે હું
બરોબર. ના ના ના, જોડવા નહીં આવતું.
ચલો ગણાજી, ચલો તાન.
બોલ્યો બહુ હું યાર.
લાલુજી જઈએ.
એ જય માતાજી.
હાલો તાણા. હા હેડો જઈએ.
એ સારું, આવજો.
જય માતાજી હો.
ચલો તાન. એ જય માતા, જય માતાજી.
સારું.
હવે ભાઈ તમે મને કહેવા આવતા નહીં યાર, મહેરબાની કરી,
અલ્યા મને ખબર હતી કે છોકરો નાટક કરે.
મહેરબાની કરીને અમે મને કહેવા ના આવતા. અમે ઘરે જઈને સુઈ જઈએ, બરોબર? બરોબર.
હા ભાઈ, અને આ તો આપણે શું કે પેટ્રોલના નેહરે ને ડીઝલના, એટલા માટે આ બધું કરવું પડે.
હા હા, એ તો હું સમજી ગયો વાતને, કોઈ વાંધો નહીં, અમે સુઈ ગયો ઘરે જઈને.
એ હા.
આશિકી અમારી બધાથી.